Kheda ની જ્યાં થયો હતો સિરપ કાંડ, હવે તેમાં પોલીસે Chargesheet રજૂ કરી છે. લગભગ 1800 પાનાની Chargesheet રજૂ કરવામાં આવી છે. ઇથેનોલ અને મિથેનોલ યુક્ત સિરપ પીવાથી 7 લોકોના મૃત્યુ થયા હોવાનું તપાસમાં ઘટસ્ફોટ થયો છે. આ કેસમાં અત્યાર સુધીમાં 8 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો Kheda ના સિરપકાંડમાં Court સમક્ષ પોલીસે 1800 પાનાની Chargesheet રજૂ કરી છે.
બિલોદરા ખાતે જે સિરપની ખરાબ દુર્ઘટના બનેલી એમાં તાત્કાલિક પોલીસે ગંભીરતા લઈ ગુનો દાખલ કરી અને તાત્કાલિક તપાસની કાર્યવાહી શરૂઆત કરેલી. સમગ્ર તપાસ માટે એસઆઈટીની રચના કરવામાં આવેલી અને આ એસઆઈટીના તમામ અધિકારીઓએ તપાસનો એક પણ મુદ્દો બાકી ન રહી જાય તમામ મુદ્દાની ખૂબ ગહન તપાસ કરેલ છે, વૈજ્ઞાનિક ઢબે તપાસ કરેલ છે, તમામ પ્રકારના પુરાવા મેળવવામાં આવેલા છે, એક્સપર્ટ ઓપિનિયન મેળવવામાં આવેલા છે અને તપાસને અંતે કુલ 8 આરોપીઓની ધરપકડ, તમામ આરોપીઓની વિરુદ્ધના મજબૂત પુરાવા મેળવી નામદાર કોર્ટની અંદર આશરે 1800 પાનાની Chargesheet રજૂ કરવામાં આવેલી છે.